Welcome back to our YouTube channel. તો આજના વિડીયોમાં આપણે ગુજરાતીમાંથી અંગ્રેજી ટ્રાન્સલેશન કરીશું, એટલે કે આપણે એક સ્ટોરી જોઈશું અને સાથે સાથે એ ગુજરાતી સ્ટોરીને આપણે અંગ્રેજીમાં રૂપાંતર કરીશું અને એ સ્ટોરીના વાક્યોમાં જેટલા પણ નિયમો હશે એ હું સાથે સાથે તમને શીખવાડીશ અને જો કોઈ નવા વર્ડ્સ હશે તો એ પણ હું તમને શીખવાડીશ. તો ચાલો શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં જો વાક્ય આપેલું છે, રાહુલ નામનો એક છોકરો હતો જે ગરીબ પરિવારથી હતો. તો તમે વાક્ય વાંચશો ને એટલે તમને ખબર પડશે કે આ એક જ આખું વાક્ય છે, એમાં બે ઉપવાક્ય એટલે કે ગૌણ વાક્ય રહેલા છે. કેવી રીતે? તો અહીંયા જો રાહુલ નામનો એક છોકરો હતો, અહીંયા એક પૂરું વાક્ય થાય છે અને બીજું જે ગરીબ પરિવારથી હતો, તો આ બીજું વાક્ય છે અને આ જે કન્જક્શન છે જે બંને વાક્યને જોડે છે. અને જુઓ, એક જ વાક્યમાં જ્યારે એક કરતાં વધારે ઉપવાક્ય હોય, ગૌણ વાક્ય હોય, તો એ કેવા વાક્ય હોય? કાં તો કમ્પાઉન્ડ સેન્ટેન્સ હોય અને કાં તો કોમ્પ્લેક્સ સેન્ટેન્સ. કોમ્પ્લેક્સનું ગુજરાતી સંકુલ વાક્ય થાય અને કમ્પાઉન્ડનું ગુજરાતી શું થાય? સંયુક્ત વાક્ય. તો જુઓ, સંયુક્ત વાક્ય એટલે શું? તો એક જ આખું વાક્ય આપેલું હોય, એમાં કેટલી ક્લોઝ હોય? બે ક્લોઝ. ઉપવાક્ય એટલે શું થાય? ક્લોઝ કહેવાય. ક્લોઝ કોને કહેવાય? કે જેમાં સબ્જેક્ટ પ્લસ વર્બ આપેલો હોય. તો એક જ વાક્યમાં બે ક્લોઝ હોય અને બંને એકબીજા ઉપર ડિપેન્ડન્ટ ન હોય, એટલે કે આધાર રાખતી ન હોય, તો એને આપણે કેવું વાક્ય કહીશું? કમ્પાઉન્ડ સેન્ટેન્સ એટલે કે સંયુક્ત વાક્ય કહેવાય. પરંતુ આ વાક્યમાં જુઓ, રાહુલ નામનો એક છોકરો હતો જે ગરીબ પરિવારથી હતો. તો આ જે શબ્દ આપેલો છે એ કોના માટે છે? આ જે છોકરો હતો તે છોકરા વિશે, એટલે કે જે આ પાછળ ક્લોઝ આપેલી છે, એટલે કે ઉપવાક્ય આપેલું છે, એ ઉપવાક્ય આ આગળના ઉપવાક્ય ઉપર ડિપેન્ડન્ટ છે, એટલે કે આધાર રાખે છે. તો આ વાક્ય કેવું થયું? કોમ્પ્લેક્સ સેન્ટેન્સ. એ હું તમને આગળ શીખવાડીશ જ તે. તો હવે આપણે આ પહેલાં આ વાક્યને બનાવીએ. બે વાક્ય આપેલા હોય એટલે પહેલા વાક્યને આપણે હંમેશા બનાવીશું. રાહુલ નામનો એક છોકરો હતો. તો અહીંયા જુઓ, રાહુલ નામનો છોકરો હતો. આજે એક છોકરો હતો ને એના વિશે વધારાની માહિતી રાહુલ નામનું આપેલું છે. વાક્ય કેવું છે? એક છોકરો હતો, એટલે કે એક બિલાડી હતી, એક પેન હતી, એક વૃક્ષ હતું, એક બગીચો હતો, એવા વાક્ય જેવું વાક્ય છે. શું દર્શાવે છે? ફક્ત અસ્તિત્વ, કે એક છોકરાનું અસ્તિત્વ ભૂતકાળના સમયમાં હતું, એટલે ત્યારથી વાક્ય બનશે. કેવી રીતે બને એ આપણે ઓલરેડી શીખવાડી દીધું છે. જો તમને ખબર ન હોય તો હવે તો આપણી એપ્લિકેશન આવી ગઈ છે angrejiwala, તો તમે પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરી લીજો. ત્યાંથી તમારે બેઝિક કોર્સમાં આ વીડિયો આપેલો હશે, ત્યારથી બનતા વાક્યો. જો ન આવડતા હોય તો જોઈ લેજો. તો કેવી રીતે બનશે? આવી રીતે જુઓ, ધેર શા માટે શરૂઆતમાં આવે એ મેં બધું તમને શીખવાડી દીધું છે. There was a boy.
હવે જુઓ, કેવો છોકરો હતો? રાહુલ નામનો. આ નામનો, આ રાહુલ નામનો જે શબ્દ આપેલા છે ને, એ વધારાની માહિતી છે. કોના વિશે? આ છોકરા વિશે, એટલે કે નામનો, એટલે આપણે શું મૂકીશું? નેમ. તો જુઓ, આપણું પહેલું વાક્ય કમ્પ્લીટ થઈ ગયું, રાહુલ નામનો એક છોકરો હતો. હવે જુઓ, જે ગરીબ પરિવારથી હતો, કે જે ગરીબ પરિવારથી હતો, તો કે જે કોઈ છોકરા માટે વપરાયું છે, એટલે આપણે કન્જક્શન તરીકે શેનો ઉપયોગ કરીશું? વુનો ઉપયોગ કરીશું. અને આ વુ સબ્જેક્ટ તરીકે ગણાશે, કારણ કે જે આગળના ઉપવાક્યમાં જે સબ્જેક્ટ આપેલો છે એના ઉપર આધાર રાખે છે, એટલા માટે વુ પરિવારથી હતો. અહીંયા જુઓ તો વાક્ય કેવું છે? સિમ્પલ સેન્ટેન્સ, કારણ કે જુઓ, કોઈ પણ મુખ્ય ક્રિયાપદ આપેલું નથી એટલા માટે. તો કેવી રીતે બનશે? હતો, કેટેગરી વન વાળું વાક્ય છે. તો જુઓ, સિમ્પલ સેન્ટેન્સ ન આવડતા હોય તો બેઝિક કોર્સમાં આપેલા હશે, અહીંયાથી તમે જોઈ લેજો. અને જો તમે સિમ્પલ સેન્ટેન્સ નહીં શીખો ને, તો તમને હંમેશા કન્ફ્યુઝન રહેશે જ તે. તો ટેન્સની જેમ સિમ્પલ સેન્ટેન્સ પણ અંગ્રેજીમાં ખૂબ જ મહત્વનો ટોપિક છે અને જે આપણે આખો ટોપિક શીખવાડ્યો છે. હવે આ બધા જ વીડિયો આપણી એપ્લિકેશન ઉપર અવેલેબલ છે. તો વુ પછી આપણે શું મૂકીશું? વોઝ, કારણ કે કેટેગરી વન વાળું વાક્ય છે એટલે વુ વોઝ. ત્યારબાદ પાછળથી શરૂઆત કરો, થી માટે આપણે ફ્રોમ મૂકીશું. ગરીબ પરિવાર એટલે કે અ પુઅર ફેમિલી. તો જુઓ, આપણું વાક્ય બનીને રેડી થઈ ગયું, There was a boy named Rahul who was from a poor family. તો જુઓ, આ એક જ આખું વાક્ય છે, એમાં બે ઉપવાક્ય આપેલા છે. અંગ્રેજીમાં ક્લોઝ કહેવાય. ક્લોઝ કોને કહેવાય? જેમાં સબ્જેક્ટ પ્લસ વર્બ હોય તે. તો જુઓ, પ્રથમ વાક્યમાં સબ્જેક્ટ કોણ છે? અ બોય. પરંતુ ધેરથી વાક્ય બને છે એટલે આપણે ધેરને સબ્જેક્ટ તરીકે મૂક્યો છે. હકીકતમાં સબ્જેક્ટ કોણ હોય? અ બોય. There તો ફક્ત વાક્ય પૂરું કરવા માટે જ આવ્યું છે. તો એ આપણે ધેરના વિડીયોમાં શીખી ગયા હતા. તો આપણો સબ્જેક્ટ છે અને આપણું ક્રિયાપદ છે. ત્યારબાદ આમાં જુઓ, બીજી ક્લોઝમાં આપણો સબ્જેક્ટ છે ને આપણું ક્રિયાપદ છે. તો જુઓ, બંને ક્લોઝમાં સબ્જેક્ટ પ્લસ વર્બ હોય જ તે. ત્યારબાદ આગળનું વાક્ય જુઓ, તેને શાળાએ જવા માટે દરરોજ ત્રણ કિલોમીટર ચાલવું પડતું હતું. તો જુઓ, કોઈ પણ વાક્ય આપેલું હોય ને, એટલે આપણે સૌથી પહેલાં શું કરવાનું? આખા વાક્યને વાંચી જવાનું અને સૌથી પહેલાં આપણે જોવાનું કે શું કામ થાય છે. તો અહીંયા જુઓ, વાક્યમાં હંમેશા છેડે જ આપેલું હશે. શું કામ થાય છે? ચાલવું પડતું હતું. તો જુઓ, આ વાક્યમાં કેવો અર્થ નીકળે છે? સબ્જેક્ટને કોઈ કામ કરવું પડતું હતું, એટલે કે આ વાક્ય શેનું છે? મોડલ વર્બનું. કદાચ તમને હજી નહીં ખબર હોય. જો ન ખબર હોય તો મેં મોડલ વર્બ્સમાં તમને આ શીખવાડી દીધેલું છે. એપ્લિકેશન ઉપર જવાનું અને ઇન્ટરમીડિયેટ કોર્સ હશે, એમાં આ ટોપિક આપેલો હશે. ચાલવું પડતું હતું, સબ્જેક્ટને કોઈ કામ કરવું પડતું હતું, એટલે આપણને ખબર પડી ગઈ કે શું કામ થતું હતું. તો આપણે આ વાક્યને કેવી રીતે બનાવીશું? હેડ ટુથી બનાવીશું. સબ્જેક્ટ કોણ છે? તે. કોને ચાલવું પડતું હતું? તેને. તો આપણો સબ્જેક્ટ છે, ઓલું આપણું ક્રિયાપદ છે. તો સૌથી પહેલાં આપણે સબ્જેક્ટ મૂકીશું હી, ત્યારબાદ હેડ ટુ મૂકીશું, કારણ કે મોડલ વાળું વાક્ય છે એટલા માટે. હી હેડ ટુ, શું ચાલવું પડતું હતું, એટલે આપણે શું મૂકીશું? વોક.
ત્યારબાદ વાક્યને પાછળથી શરૂઆત કરી દો. જો નાનું વાક્ય હોય તો પાછળથી શરૂઆત કરવાની અને જો મોટું વાક્ય હોય તો મેં તમને એક ટ્રીક શીખવાડી દીધી છે કે કોઈ પણ મોટું વાક્ય હોય તો એને કેવી રીતે બનાવવું. જો હજી એ વીડિયો ન જોયો હોય તો તમે યુટ્યુબ ઉપર જઈને જોઈ લેજો. તો જુઓ, ચાલવું પડતું હતું કેટલું? ત્રણ કિલોમીટર. ફક્ત કિલોમીટર નહીં, ત્રણ કિલોમીટર, બંને સાથે જ લેવાનું. He had to walk three kilometers. ત્રણ કિલોમીટર આપણે લખી દીધું, થ્રી કિલોમીટર્સ. પછી શું આવશે? દરરોજ, એટલે કે એવરી ડે. શા માટે? શાળાએ જવા માટે, ટુ ગો ટુ સ્કૂલ. હવે અહીંયા જુઓ, અહીંયા શું આપેલું છે? શાળાએ જવા માટે. તો તમને એમ થાય કે આ ક્રિયાપદ નો કહેવાય? બરાબર, ક્રિયાપદ તો કહેવાય. ગો, ગો એટલે શું થાય? જવું. તો ક્રિયાપદ તો કહેવાય, પરંતુ અહીંયા જે ઉપયોગ થયેલું છે ને એ ક્રિયાપદ તરીકે ઉપયોગ નથી થયેલું. જવા માટે, શા માટે? જવા માટે. તો વધારાની માહિતી આપે છે. શેના વિશે? તો આ જે સબ્જેક્ટ જે કામ કરે છે ને એના વિશે વધારાની માહિતી આપે છે. તો અહીંયા જે ક્રિયાપદ આપેલું છે એ કેવી રીતે વપરાશે? એડવર્બ તરીકે, કારણ કે ક્રિયા વિશે વધારાની માહિતી આપે છે તો ક્રિયા વિશેષણ કહેવાય. તો ટુ ગો ટુ સ્કૂલ આપણે લખીશું. તો આવી રીતના આપણું વાક્ય બનશે. તો જો, વાક્ય બનીને રેડી થઈ ગયું. He had to walk three kilometers every day to go to school. તો આવી રીતના વાક્ય બનાવવાના એકદમ ઇઝી જ છે. હજી આપણે આગળ જોઈએ. ત્યારબાદ આગળનું વાક્ય જુઓ, તે હંમેશા સમયસર શાળાએ પહોંચતો અને ખૂબ મહેનત કરતો. તો અહીંયા જુઓ, આ એક જ વાક્યમાં બે ઉપવાક્ય આપેલા છે. ક્યારેક ક્યારેક આપણે એમ પણ બોલતા હોય કે બે વાક્ય આપેલા છે, પરંતુ એનો અર્થ શું થાય? ઉપવાક્ય આપેલા છે. તો જુઓ, તે હંમેશા સમયસર શાળાએ પહોંચતો, અહીંયા એક ઉપવાક્ય પૂરું થયું, અને ખૂબ મહેનત કરતો, તો આ બીજું વાક્ય થયું. અને જુઓ, બંને વાક્ય વાંચો એટલે તમને ખબર પડશે એકેય વાક્ય એકબીજા ઉપર ડિપેન્ડન્ટ નથી, કારણ કે અનેથી જોડાયેલું છે. તો અનેથી જોડાયેલું હોય ને એના માટે એક સૂત્ર છે, ફેન બોયઝ. એફ એટલે ફોર, એ એટલે એન્ડ, ઓ એટલે ઓર. આ ફેન બોયઝનું એક સૂત્ર છે. તો એમાંથી જો કોઈ કન્જક્શન આવે ને તો એ હંમેશા કેવો વાક્ય હોય? કમ્પાઉન્ડ, એકબીજા ઉપર આધાર રાખતા ન હોય. તો અને અનેથી એકબીજા ઉપર આધાર રાખતું જ ન હોય. તો બંને ઉપવાક્ય કેવા છે? ઇન્ડિપેન્ડન્ટ, એટલે કે એકબીજા ઉપર આધાર રાખતા નથી. તો બંને અલગ રીતે આપણે બનાવીશું. સબ્જેક્ટ કોણ છે? તે. તો સૌથી પહેલાં આપણે હી મૂકીશું. ત્યારબાદ જુઓ, હંમેશા સમયસર શાળાએ પહોંચતો. તો જુઓ, કોઈ ક્રિયા આપેલી છે એટલે વાક્ય કેવું છે? કાળનું વાક્ય છે. અને અહીંયા જુઓ, સમયસર શાળાએ પહોંચતો, પહોંચતો હતો, એટલે કે આ જે સબ્જેક્ટ કામ કરતો એ એક જ વાર ન કર્યું હોય, વારંવાર થતું હોય, એટલે કે ભૂતકાળની આદત હોય. તો વર્તમાનકાળની આદત હોય તો સાદા વર્તમાનકાળમાં લખવાની, ભૂતકાળની આદત હોય તો સાદા ભૂતકાળમાં લખવાની. પરંતુ જોજો, જ્યારે આપણે સ્ટોરી લખતા હોય ને તો હંમેશા સાદા ભૂતકાળમાં જ લખવાનું. પરંતુ પરીક્ષામાં એકલું વાક્ય આપેલું હોય અને સબ્જેક્ટ કોઈ કામ કરતો હતો એવા અર્થવાળું જો કોઈ હેબિટ દર્શાવી હોય ને તો પાછું આપણે યુઝ ટુનો ઉપયોગ પણ કરી શકીએ. અને સાદા વર્તમાનકાળમાં તો બને જ તે, તો બંને રીતે બને. પરંતુ જ્યારે આપણે સ્ટોરીમાં લખવાનું હોય ને એટલે હંમેશા શેમાં બનાવીશું? સાદા ભૂતકાળમાં. તો અહીંયા આપણે આ વાક્યને શેમાં બનાવીશું? સાદા ભૂતકાળમાં. હંમેશા સમયસર શાળાએ પહોંચતો, મતલબ પહોંચતો હતો, તો વારંવાર કરતો હોય.
હી હંમેશા, હંમેશા એટલે ઓલવેઝ. તો હવે જો આવા તમે શબ્દ પાકા કર્યા હોય, ઓલવેઝ હંમેશા શેમાં આવે? સાદા વર્તમાન કાળમાં આવે, તો પાછું ખોટું પડે. એટલે જુઓ, શબ્દો શીખીને કોઈ દી કાળ ન શીખી શકાય. તમને ગુજરાતીમાં ખબર પડતી હોય ને તો જ તમને કાળ આવડે, બાકી શબ્દો તમે ગમે તેમ પાકા કરો, ક્યાંક તો તમારાથી ભૂલ થાય જ તે. અને પરીક્ષામાં આવું જ પૂછાય. He always પહોંચતો એટલે શું થશે? રીચ. અહીંયા આપણે કયું રૂપ મૂકીશું? બીજું, કારણ કે સાદા ભૂતકાળમાં લખવાનું છે એટલા માટે રીચ. અને અહીંયા જુઓ, રીચ, રીચ એક ક્રિયાપદ એવું છે, તેની સાથે કોઈ પણ પ્રિપોઝિશન ન આવે, એટલે ટુ આપણે નહીં મૂકીએ. He always reached ક્યાં? સ્કૂલ. કેવી રીતે? સમયસર, ઓન ટાઈમ. અને ખૂબ મહેનત કરતો, તો આને માટે આપણે એન્ડ મૂકીશું. તો હવે જુઓ, હવે આપણે આ બીજું વાક્ય બનાવીશું. તો અહીંયા જુઓ, કન્જક્શન શું આપેલું છે? એન્ડ. તો એન્ડ આપેલું હોય ને તો તમે ત્યારે સીધી ક્રિયાપદથી શરૂઆત કરી શકો, ફરીવાર સબ્જેક્ટ મૂકવાની કોઈ જરૂર રહેતી નથી. ખૂબ મહેનત કરતો, અહીંયા જુઓ શું આપેલું છે, વાક્ય કેવું છે? કાળનું, કારણ કે શું ક્રિયાપદ આપેલું છે? મહેનત કરવી. મહેનત કરવી એટલે શું થાય? વર્કડ. તો અહીંયા જુઓ, બીજું વાક્ય ફક્ત ક્રિયાપદ અને જે બાકીના શબ્દો હતા તે જ. અહીંયા આપણે સબ્જેક્ટ મૂકવાની જરૂર રહેતી નથી. શા માટે? એન્ડ આપેલું છે એટલા માટે. અન્ડરસ્ટુડ હે કે સબ્જેક્ટ કોણ છે? હી જ છે. He worked very hard, એવી રીતે. તો તમે આવી રીતના પણ વાક્ય બનાવી શકો અને મોડર્ન ઇંગ્લિશમાં આવી રીતના જ વાક્ય બને છે. He always reached school on time and worked very hard. ત્યારબાદ આગળનું વાક્ય જુઓ. એક દિવસ તેના શિક્ષકે તેને કહ્યું, તો અહીંયા એક વાક્ય પૂરું થયું, એટલે કે ઉપવાક્ય પૂરું થયું, કે જો તે પરીક્ષામાં પ્રથમ આવશે તો તેને ભેટ તરીકે સાયકલ મળશે. અને અહીંયા જુઓ, જો વાળું વાક્ય આપેલું છે. અંગ્રેજીમાં આપણે બનાવીએ તો શેનાથી બનશે? ઇફથી બનશે. અને ઇફથી વાક્ય બને ને એટલે હંમેશા કેવું વાક્ય હોય? કન્ડિશનલ, એટલે કે શરત દર્શાવતું હોય, શરતી વાક્ય કહેવાય. તો કન્ડિશનલ સેન્ટેન્સના ચાર પ્રકાર છે, એ હું આગળ તમને શીખવાડીશ. આપણે જે એપ્લિકેશન છે એ કોર્સમાં તો આવી જ જશે, હજી કદાચ મેં અપલોડ નહીં કર્યા હોય, પરંતુ ટૂંક સમયમાં હું અહીંયા કન્ડિશનલ સેન્ટેન્સ મૂકી દઈશ. તો હમણાં હું તમને જણાવું કે આ કઈ ટાઈપનું કન્ડિશન સેન્ટેન્સ છે, ઝીરો, વન, ટુ કે થ્રી, તો આપણે હમણાં જોઈશું. પરંતુ અત્યારે જોઈ લો, અહીંયા એક ઉપવાક્ય પૂરું થયું, બીજું ઉપવાક્ય અહીંયા પૂરું થયું અને ત્રીજું ઉપવાક્ય અહીંયા પૂરું થયું. અને જુઓ, આ જે વાક્ય છે ને, આ એક અને બે કન્ડિશનલ સેન્ટેન્સ હોય ને એટલે હંમેશા કોમ્પ્લેક્સ જ હોય, એકબીજા ઉપર આધાર રાખતું જ હોય તો જ વાક્ય બને, નહીં તો બને જ નહીં. એટલે આ કેવું વાક્ય હશે? કોમ્પ્લેક્સ વાક્ય. અને સાથે સાથે એ પણ જોઈજો, કહ્યું એટલે કે પાછું આ ઇનડાયરેક્ટ ડાયરેક્ટ વાળું પણ વાક્ય છે, તો કેવી રીતે બનશે? અહીંયા જુઓ, એક દિવસ, તો સૌથી પહેલાં અહીંયા એક દિવસ આપેલું છે, તો સૌથી પહેલાં આપણે વન ડે મૂકી દઈશું. હવે જુઓ, તેના શિક્ષકે કહ્યું, આટલું જ પહેલાં બનાવવાનું, કહ્યું. અહીંયા જુઓ, ક્રિયાપદને શું લાગીને આવેલું છે? યુ. કયો કાળ થાય? સાદો ભૂતકાળ. નો ખબર હોય તો એપ્લિકેશન ઉપર જઈને સાદો ભૂતકાળ શીખી લેજો. તો કહ્યું એટલે કે યુનો આપણે ઉચ્ચાર આવે છે અથવા તો યુ આપેલું છે.
કોણ છે સબ્જેક્ટ? કહ્યું. કોણ કહે છે? તેના શિક્ષક, his teacher. Subject કોણ છે? His teacher. અહીંયા જુઓ, કહેયું. કહેવું એટલે શું થાય? સે પણ થાય, આસ્ક પણ થાય. પરંતુ અહીંયા જુઓ, આપણે શું કરવાનું છે? ડાયરેક્ટ ઇનડાયરેક્ટનો ઉપયોગ કરવાનો છે, કારણ કે આ ઇનડાયરેક્ટ સ્પીચમાં આપણે ફેરવવું પડશે. એટલે શું મૂકીશું? ટોલ્ડ. અને ત્યારબાદ જુઓ, કે કે માટે આપણે અહીંયા ધેટ મૂકીશું. ત્યારબાદ જુઓ, જો તે પરીક્ષામાં પ્રથમ આવશે તો તેને ભેટ તરીકે સાયકલ મળશે. તો હવે ખાસ આટલું વાક્ય સમજી લો. જો તે પરીક્ષામાં પ્રથમ આવશે. હવે અહીંયા જુઓ, આવશે, શે શે લાગીને આવેલું છે, તો તમને એમ થશે કે સાદા ભવિષ્યકાળનું વાક્ય છે. બરાબર, સાદા ભવિષ્યકાળ જેવા શબ્દો આપેલા છે, પરંતુ કેવું વાક્ય છે? કન્ડિશનલ, કન્ડિશનવાળું વાક્ય છે. અને કન્ડિશનની કઈ ટાઈપ છે? ટાઈપ વનવાળું વાક્ય છે. તો ટાઈપ વનવાળું વાક્ય હોય ને, એટલે હંમેશા જે પ્રથમ વાક્ય રહ્યું ને એ સાદા વર્તમાન કાળમાં બને અને આ બીજું વાક્ય રહ્યું ને એ હંમેશા સાદા ભવિષ્યકાળમાં બને. પરંતુ અહીંયા આપણે એવું નહીં કરીએ. શા માટે? કારણ કે અહીંયા આપણે ઇનડાયરેક્ટમાં ફેરવવાનું છે એટલા માટે. જો ફક્ત આટલું જ વાક્ય આપેલું હોત ને, તો આપણે આ વાક્યને શેમાં બનાવે? સાદા વર્તમાન કાળમાં. ભલે આવશે જેવા શબ્દો આપેલા છે, તો આ જ શીખવાનું છે. આટલા બે ત્રણ જ ટ્વિસ્ટ છે, બાકી તો બધું એકદમ સીધું જ છે. તો તેને ભેટ તરીકે સાયકલ મળશે. આ તો તમને જોઈને જ ખબર પડી જાય કયો કાળ છે, સાદો ભવિષ્યકાળ. કારણ કે અહીંયા જુઓ કેવા શબ્દો આપેલા છે, મળશે, શે લાગીને આવેલું છે. તો હવે અહીંયા આપણે શું કરવાનું છે? ડાયરેક્ટનું ઇનડાયરેક્ટમાં રૂપાંતર કરવાનું છે. એટલે કે આ જો ભૂતકાળનું છે તો આપણે આ વાક્યને પણ શેમાં લખવું જોઈએ? ભૂતકાળમાં જ લખવું જોઈએ. તો અહીંયા જુઓ, સાદા વર્તમાનકાળની જગ્યાએ આને આપણે શેમાં બનાવીશું? સાદા ભૂતકાળમાં. અને અહીંયા જુઓ, સાદા ભવિષ્યકાળમાં શું આવે? વિલ આવે. તો વિલની જગ્યાએ આપણે વુડ મૂકવું પડશે. એટલું જ છે, એકદમ ઇઝી. તો ચાલો બનાવીએ. જુઓ, જો માટે હું અહીંયા શું મૂકીશ? ઇફ. અહીંયાથી વાક્ય કન્ટિન્યુ જ છે. ઇફ, જો માટે મેં અહીંયા ઇફ મૂક્યું. તે એટલે કે હી આપણે સબ્જેક્ટ મૂકીશું. હવે જુઓ, પરીક્ષામાં પ્રથમ આવશે એટલે કે પ્રથમ ક્રમે ઊભો રહેશે. હી સ્ટૂડ. આપણે સ્ટેન્ડનું શું મૂકીશું? સ્ટૂડ. સ્ટેન્ડ મૂળ રૂપ થાય, ભૂતકાળનું રૂપ શું થાય? Stood. He stood the first in exam. તો જુઓ, આટલું વાક્ય બની ગયું. જો તે પરીક્ષામાં પ્રથમ આવશે, If he stood the first in the exams. અહીંયા જુઓ, અહીંયા આપણે સાદા વર્તમાન કાળમાં ન બનાવ્યું, સાદા ભૂતકાળમાં બનાવ્યું. કેમ? કારણ કે આપણે ઇનડાયરેક્ટમાં રૂપાંતર કરવાનું છે એટલા માટે. જો ફક્ત આટલું જ વાક્ય હોત ને, તો અહીંયા હું સ્ટૂડ ન મૂકે, તો શું મૂકે? સ્ટેન્ડ અને એસ લગાડે, કારણ કે હી સબ્જેક્ટ છે એટલા માટે. પરંતુ અહીંયા તો આપણે ઇનડાયરેક્ટમાં રૂપાંતર કરવાનું છે, કારણ કે ભૂતકાળમાં વાત થાય છે એટલા માટે. તો આપણે If he stood the first in the exam મૂકીશું, તો તેને ભેટ તરીકે સાયકલ મળશે. તો હવે આપણે બીજું વાક્ય બનાવીશું. જુઓ, તો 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 આપણે ઇફમાં આવી જાય. જો અને તો બંનેનું અંગ્રેજી શું થાય? ઇફ, કારણ કે કન્ડિશનલ વાળું સેન્ટેન્સ છે એટલા માટે. સબ્જેક્ટ કોણ છે? તે. અને જુઓ, તેને ભેટ તરીકે સાયકલ મળશે એટલે he will get થાય, પરંતુ ભૂતકાળમાં બનાવવાનું છે એટલે વિલની જગ્યાએ શું મૂકશું? વુડ, કારણ કે વિલનું ભૂતકાળનું રૂપ શું થાય? વુડ થાય. He would get, મેળવશે શું? A bicycle. He would get a bicycle. કેવી રીતે? ભેટ તરીકે, એટલે કે એઝ અ ગિફ્ટ. તો જો, આપણું બીજું વાક્ય પૂરું થઈ ગયું. If he stood the first in the exams, એટલે કે જો તે પરીક્ષામાં પ્રથમ આવશે, he would get a bicycle as a gift, તો તેને ભેટ તરીકે એક સાયકલ મળશે. તો આખું વાક્ય વાંચો. One day his teacher told, એટલે એક દિવસ તેના શિક્ષકે તેને કહ્યું, ધેટ કે, if he stood, જો તે આવશે, the first in the exams, પરીક્ષામાં પ્રથમ આવશે, he would get a bicycle as a gift, તો તેને એઝ અ ગિફ્ટ એટલે કે ભેટ તરીકે સાયકલ મળશે. તો આવી રીતના આ વાક્ય બને. તમારે શું કરવાનું? સીધું આખું વાક્ય જોશે ને કન્ફ્યુઝ થઈ જશો, મૂંઝાઈ જશો. તો શું કરવાનું? એક એક વાક્ય, ઉપવાક્ય હોય એને તોડવાનું. તો સૌથી પહેલાં આટલું બનાવવાનું, પછી એક ઉપવાક્ય અહીંયા હતું એને પૂરું કરવાનું, ત્યારબાદ અહીંયા હતું એને પૂરું કરવાનું, ત્યારબાદ આને પૂરું કરવાનું. કન્ડિશનલ સેન્ટેન્સ હું તમને આગળ શીખવાડીશ, એપ્લિકેશન ઉપર તમને મળી જશે. તો હવે આપણે આગળ જોઈએ. આગળનું વાક્ય જુઓ, રાહુલ માટે એ મોટું પ્રોત્સાહન હતું. કયું મોટું પ્રોત્સાહન હતું? તો આગળના વાક્યમાં જોયું ને કે સરે કીધું કે જો પ્રથમ આવશે તો સાયકલ મળશે, તો એ બાબત એ એના માટે મોટું પ્રોત્સાહન હતું. અહીંયા જુઓ, સબ્જેક્ટ કોણ છે? એ, એટલે કે તે, જે સરે કહ્યું તે. એટલે આપણે સબ્જેક્ટ તરીકે શું મૂકીશું? It, dummy subject, કારણ કે જે વાત કીધી ને તે વાત એના માટે મોટું પ્રોત્સાહન હતું. અને જુઓ, પ્રોત્સાહન હતું તો કોઈ મુખ્ય ક્રિયાપદ તો આપેલું નથી, ફક્ત શું મળે છે? માહિતી. કેવું વાક્ય કહેવાય? Simple sentence. અને જુઓ, હતું એટલે કે કઈ કેટેગરીનું છે? પેલી કેટેગરીનું. સબ્જેક્ટની પાસે હતું એવી તો કોઈ વાત થતી નથી, ફક્ત સબ્જેક્ટ વિશે માહિતી મળે છે એટલા માટે કેટેગરી વનમાં સમાવેશ થશે. તો આપણે સબ્જેક્ટ મૂક્યો, ત્યારબાદ વોઝ આવશે. ઇટ સાથે હંમેશા શું આવે? વોઝ. It was શું હતું? મોટું પ્રોત્સાહન. અ ગ્રેટ અથવા તો અ બિગ, કોઈ પણ મૂકો. આપણે શું મૂકીશું? ગ્રેટ. અ ગ્રેટ પ્રોત્સાહન એટલે શું થાય? Encouragement. It was a great encouragement, એટલે એ મોટું પ્રોત્સાહન હતું. કોની માટે? રાહુલ માટે. ફોર રાહુલ. તો જો, વાક્ય બનીને રેડી થઈ ગયું. It was a great encouragement for Rahul. Rahul માટે એ મોટું પ્રોત્સાહન હતું. ત્યારબાદ આગળનું વાક્ય જુઓ, તેણે દિવસ રાત અભ્યાસ કર્યો. નાનું વાક્ય છે ને, તો કેવી રીતે બનાવવાનું ફરી પાછો યાદ કરાવી દઉં. પહેલાં જોવાનું વાક્ય કેવું છે? અભ્યાસ કર્યો, કાળનું વાક્ય છે. ત્યારબાદ નક્કી કરવાનું કયો કાળ છે? કર્યો. ક્રિયાપદને યો લાગીને આવેલું છે ફક્ત.
કયો કાળ થાય? સાદો ભૂતકાળ. તો સાદા ભૂતકાળનું વાક્ય છે, તો સાદા ભૂતકાળમાં તો એકદમ ઇઝી જ છે. જો તમે ક્રિયાપદ મેં તમને શીખવાડ્યા એવી રીતે પાકા કર્યા હોય તો તમારે યાદ રાખવાનું જ ન આવે કે વી ટુ આવે, નહીં તો પાછું યાદ રાખવું પડે. તો ક્રિયાપદ કેવી રીતે પાકા કરવાના? જેવી રીતે મેં તમને શીખવાડ્યા છે. તો અહીંયા જુઓ, સબ્જેક્ટ કોણ છે? તે હી મૂકીશું. અભ્યાસ કર્યો એટલે શું થાય? સ્ટડી. પરંતુ અહીંયા કયું રૂપ આવશે? બીજું રૂપ આવશે, એટલે સ્ટડીડ મૂકીશું આપણે. વાયનો આઈ કરી શું લગાડવાનું? ઈડી. હી સ્ટડીડ. કેવી રીતે? દિવસ અને રાત, ડે એન્ડ નાઇટ. તો જુઓ, વાક્ય બનીને રેડી થઈ ગયું. He studied day and night. તેને અભ્યાસ કર્યો દિવસ અને રાત. એકદમ ઇઝી જ છે. ત્યારબાદ આગળનું વાક્ય જુઓ, પરિણામના દિવસે તેણે પ્રથમ ક્રમ મેળવ્યો. અહીંયા જુઓ, પહેલાં તો વાક્ય વિશે માહિતી છે. પરિણામના દિવસે એટલે ના દિવસે, તો કોઈ પણ દિવસ ઉપર આપણે દર્શાવવું હોય તો ઓન પ્રિપોઝિશન મૂકવાનું, on, on Sunday, on Monday, એવી રીતે. ત્યારબાદ પરિણામના દિવસે એટલે the day of the result, the day of the result, on the day of the result. ત્યારબાદ આપણે વાક્ય બનાવવાનું, તેણે પ્રથમ ક્રમ મેળવ્યો. મેળવ્યો ક્રિયાપદ આપેલું છે, કાળનું વાક્ય છે, ક્રિયાપદને યો લાગીને આવેલું છે, સાદા ભૂતકાળનું વાક્ય છે. સબ્જેક્ટ કોણ છે? હી. તો આપણે સબ્જેક્ટ હી મૂકીશું. મેળવ્યો એટલે શું થાય? ગેટ એટલે મેળવવું. અહીંયા આપણે શું મૂકીશું? ગોટ. બીજું રૂપ શું મેળવ્યું? પ્રથમ ક્રમ. He got the first rank. તો જો વાક્ય બનીને રેડી થઈ ગયું. On the day of the result he got the first rank. રિઝલ્ટના દિવસે, પરિણામના દિવસે તેને પ્રથમ ક્રમ મેળવ્યો. એકદમ ઇઝી જ છે. શિક્ષકે તેને નવી સાયકલ આપી. તો જુઓ, સાયકલ આપી, આપવું ક્રિયાપદ છે. ઈ જુઓ તો ક્રિયાપદને ઈ ઉચ્ચાર આવે છે, સાદો ભૂતકાળનું વાક્ય છે. સબ્જેક્ટ કોણ છે? શિક્ષક. The teacher મૂકીશ, કારણ કે જેને પ્રોમિસ કર્યું હતું ઈ જ ટીચર, એટલા માટે આપણે શું મૂકીશું? The teacher. નિશ્ચિત થઈ ગયા એટલા માટે the teacher. આપી એટલે શું આપણે મૂકીશું? ગેવ. બીજું રૂપ આવશે, ગેવ એટલે આપી. ત્યારબાદ શું આવશે? શું વડે પ્રશ્ન પૂછવાનો. શું આપી? નવી સાયકલ, અ ન્યૂ સાયકલ. અથવા તો જુઓ, ઓબ્જેક્ટ ટુ પણ આપેલો છે તેને, તો આપણે એમ પણ લખી શકીએ, the teacher gave હિમ શું? અ ન્યૂ બાઇસિકલ. તો જુઓ, આપણે ઓબ્જેક્ટ ટુને પહેલાં લખ્યો તો અહીંયા આપણે ટુ ન મૂક્યું, પરંતુ જો આપણે આ ઓબ્જેક્ટ વનને હિમની પહેલાં લખવું હોય તો આપણે પછી જો a new bicycle to him, તો આવી રીતના આપણે લખવું પડે. ઓબ્જેક્ટ ટુને ઓબ્જેક્ટ વન પછી લખવું હોય તો ટુ મૂકવું પડે. ઓબ્જેક્ટ ટુને આપણે સીધો મૂકવું હોય ક્રિયાપદ પછી તો આપણે ટુ નહીં મૂકવાનું. કોઈ પણ રીતે લખો, બંને રીતે સાચું જ કહેવાય. આ તો તમને આઈડિયા આપું કે આવી રીતે લખી શકાય. તો જુઓ, ક્રિયાપદ પછી સીધું મેં શું મૂક્યું? ઓબ્જેક્ટ ટુ. અને જો ક્રિયાપદ પછી મેં ઓબ્જેક્ટ વન એટલે કે આ મૂક્યું હોત અને પછી મારે ઓબ્જેક્ટ ટુને મૂકવું હોત તો મારે ટુ મૂકવું પડે, પરંતુ આપણે તો એવી રીતે લખ્યું નથી.
તો આપણું કયું સાચું પડશે? આવી રીતના બંને સાચા જ કહેવાય, કોઈ પણ રીતે લખી શકો. ત્યારબાદ આગળનું વાક્ય જુઓ, રાહુલની આંખોમાં ખુશીના આંસુ આવી ગયા. તો જુઓ, આંસુ આવી ગયા, કામ આપેલું છે, કાળનું વાક્ય છે. કયો કાળ છે? યા, સાદો ભૂતકાળ, એટલે કે યા લાગીને આવેલું છે ક્રિયાપદને અથવા તો એવો ઉચ્ચાર આવે છે. સબ્જેક્ટ કોણ છે? આવી ગયા. કોણ આવી ગયા? ખુશીના આંસુ. તો આપણો આ સબ્જેક્ટ છે, રાહુલની આંખો નહીં, બરાબર? આ આપણો સબ્જેક્ટ નથી. ખુશીના આંસુ ક્યાં આવ્યા? રાહુલની આંખોમાં. તો આ તો આવી ગયા એના વિશે વધારાની માહિતી આપે છે. સબ્જેક્ટ કોણ છે? ખુશીના આંસુ. એટલે આપણે સબ્જેક્ટ તરીકે શું મૂકીશું? ટીયર્સ ઓફ જોય, કારણ કે બીજું રૂપ મૂકવું પડશે, સાદા ભૂતકાળનું વાક્ય છે. ટીયર્સ ઓફ જોય કેમ? ક્યાં? રાહુલની આંખોમાં. ઇનટુ, આપણે શું મૂકીશું? ઇનટુ રાહુલ્સ આઈઝ. અહીંયા જુઓ, એપોસ્ટ્રોફી એસ કરવાનો, કારણ કે રાહુલની આંખો માલિકીની છે એટલા માટે. તો અહીંયા જુઓ, Tears of joy came into Rahul's eye. રાહુલની આંખોમાં ખુશીના આંસુ આવી ગયા. એકદમ ઇઝી જ છે, કારણ કે જોઈને જ ખબર પડશે કયો કાળ છે. ત્યારબાદ આગળનું વાક્ય જુઓ, હવે તે શાળાએ ઝડપથી જતો અને પોતાના નાના ભાઈને પણ લઈ જતો. તો અહીંયા જુઓ તો ઝડપથી જતો, તો એક જ વાર ગયો એવું તો આપેલું નથી, વારંવાર જતો. અને શેમાં આપેલું છે? સ્ટોરીમાં. તો આપણે શું સમજવાનું? સાદા ભૂતકાળમાં વાક્ય બનાવવાનું. અને જુઓ, આટલું જ વાક્ય આપેલું હોત ને, તે શાળાએ ઝડપથી જતો અને પોતાના નાના ભાઈને પણ લઈ જતો, વાક્ય આગળ જે આપણે સ્ટોરી જોઈ એ આખી સ્ટોરી ન હોત, પરીક્ષામાં આટલું પૂછાયું હોત તો તમારી પાસે બંને ઓપ્શન હોત, યુઝ ટુ અને સાદો ભૂતકાળ, તો બે આવે, કારણ કે બંને રીતે વાક્ય બને. તો કેવી રીતે વાક્ય દર્શાવ્યું હોત? તો આ જે સબ્જેક્ટ હતો એની આદત હતી એવું દર્શાવેલું હોત. જો પરીક્ષામાં હોય ને તો બંને ઓપ્શન આવે, કારણ કે યુઝ ટુથી પણ બને અને સાદા ભૂતકાળથી પણ વાક્ય બને જ તે. પરંતુ અહીંયા તો આપણે સ્ટોરી આપેલી છે, એટલે સ્ટોરીમાં તો આપણે શું સમજવાનું કે ભૂતકાળમાં વારંવાર ક્રિયા થતી હતી, એટલે ભૂતકાળની શું હતી? આદત. શેમાં દર્શાવવાની? સાદા ભૂતકાળમાં. જો ખાલી પરીક્ષામાં આપેલું હોત તો બંને ઓપ્શન લખવાના. ફક્ત યુઝ ટુ આપેલું હોય તો યુઝ ટુ ટેક કરવાનું, અને જો ખાલી સાદો ભૂતકાળ પરીક્ષામાં આપેલો હોય તો ખાલી સાદો ભૂતકાળ કરવાનું, કારણ કે બંને રીતે વાક્ય બને. અહીંયા શું છે? સ્ટોરી. આગળ આપણે બધા વાક્ય જોયા ને, તો સ્ટોરીમાં તો આપણે સાદા ભૂતકાળમાં જ બનાવવાનું. હવે તો હવે માટે હું શું મૂકીશ? નાવ. વાક્ય જુઓ, તે શાળાએ ઝડપથી જતો, એક પૂરું અહીંયા થયું, પોતાના નાના ભાઈને પણ લઈ જતો, બીજું અહીંયા પૂરું થયું. જોડાયેલું છે નથી અને અનેથી જોડાયેલું એટલે કેવું વાક્ય હોય? કમ્પાઉન્ડ, સંયુક્ત જ હોય, કોમ્પ્લેક્સ તો હોય નહીં. અને કમ્પાઉન્ડ સેન્ટેન્સ એટલે શું હોય? એકબીજા ઉપર આધાર ન રાખતા હોય, ઉપવાક્ય હોય તે, ક્લોઝ હોય તે. નાવ એટલે હવે, તે સબ્જેક્ટ કોણ છે? હી. શાળાએ ઝડપથી જતો, નાવ he went એટલે જતો. ક્યાં? ટુ સ્કૂલ. કેવી રીતે? ક્વિકલી એટલે કે ઝડપથી. એન્ડ અને પોતાના નાના ભાઈને પણ લઈ જતો. તો એન્ડ પછી ફરી પાછો સબ્જેક્ટ મૂકવાની તો જરૂર ન રહે, એટલે આપણે શું મૂકીશું? પણ માટે ઓલ્સો. અલ્સો પોતાના નાના ભાઈને પણ લઈ જતો. લઈ જવું એટલે શું થાય? ટુક. અહીંયા આપણે બીજું રૂપ મૂકીશું, કારણ કે સાદા ભૂતકાળમાં લખવાનું છે એટલા માટે અલ્સો ટુક. કોને? પોતાના નાના ભાઈને. પોતાના એટલે his, Younger અથવા તો little brother with him. Now he went to school quickly and also took his younger brother with him. તો આને આપણે શું વાંચીશું? ઓલ્સો. ગુજરાતીમાં તો આપણે ઓલ્સો જ વાંચતા હોય, થોડું ખેંચીને બોલવાનું, અથવા તો ક્યારેક ક્યારેક અલ્સો પણ વાંચતા હોય, તો બ્રિટિશ અને અમેરિકન ઇંગ્લિશ પ્રમાણે અલગ અલગ થાય. તો જુઓ, વાક્ય કેવી રીતે બનશે. જુઓ, Now he went to school quickly and also took his younger brother with him. તે હવે તેના નાના ભાઈને પણ સાથે લઈ જતો. એકદમ ઇઝી જ છે. તો જુઓ, અહીંયા આપણી આખી સ્ટોરી પૂરી કરી અને સાથે સાથે મેં તમને શું સમજાવ્યું? નિયમ પણ સમજાવી દીધા. તોય તમને હજી કદાચ ન ખબર પડતી હોય તો આપણી એક એપ્લિકેશન છે angrejiwala કરીને, એ તમે પ્લે સ્ટોર ઉપર જજો અથવા તો હું તમને લિંકમાં આપી જ દઈશ. એ લિંક ઉપરથી તમે ડાઉનલોડ કરી શકશો. ત્યારબાદ તમારે લોગિન કરવાનું. જો તમે નવા યુઝર હોય તો નવું રજિસ્ટ્રેશન કરવાનું અને ત્યારબાદ તમે બેઝિક ઇંગ્લિશ, ઇન્ટરમીડિયેટ ઇંગ્લિશ અને એડવાન્સ ઇંગ્લિશ એમ ત્રણેય કોર્સ તમે જોઈ શકશો. તો તમારે જે શીખવું હોય તમારે શરૂઆત ત્યાંથી કરવાની. એડવાન્સ ઇંગ્લિશમાં કદાચ હજી વીડિયો નહીં હોય, ધીમે ધીમે આવતા જશે, હજી આપણે શરૂઆત જ કરી છે. તો આશા રાખું છું કે હવે તમને સમજાઈ ગયું હશે અને તેમ છતાંય જો કન્ફ્યુઝન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકશો. Thank you.